જોગણી બોલે એટલે નાખવાની વાત બનાવો. કહેવાય છે. અરર કે આજ બોલું ને હાથની કલાકમાં જોગમાં નો બનાવતો બાપની માતા લડી જવું. આવજે આવજે મારી જોગણી જોગણી આવજે.
એ નારોલા, મારું નારોલા, નારોલા મોટો છે દરબાર, ચાલે હાઈકોર્ટ જોગણીની સરકાર. એ નારોલા, મારું નારોલા, નારોલા મોટો છે દરબાર, ચાલે મારી મેલડીની સરકાર. એ મોટો છે દરબાર તારો, મોટો છે દરબાર, મોટો છે દરબાર, જોગણી મોટે બન્યો દરબાર. નારોલા, મારું નારોલા, નારોલા મોટો છે દરબાર, ચાલે મારી હાઈકોર્ટ મેલડીની સરકાર.
નારોલા જોવા લઈ જા મારી માવડી, નારોલા જોવા લઈ જા મારી માવડી, નારોલા શહેરમાં મન મોયો. જય જોગણી.
નારોલા જોવા મારી જોગણી, નારોલા જોવા લઈ જા મારી જોગણી, નારોલા ગોમ મન મોયો.
પ્રભુ
માં
જો મારો ભગવાન એવું કહે, હું જબરી છું.
માં માડી
તે વેળા કાઢી બોલનાર
માડી
બોલેલાનો હિસાબ મારો રોમ પ્રભુ છે.
મામા માડી
તે
માં
નહીં બનતું તો કારણ છે.
હોય માડી હોય
જો મોણાનું ધાર્યું તો કોઈ બનતું નહીં, ધાર્યું મારી જોગણી
નહીં. મામા
તે પ્રભુવાળી માતા શું પ્રભુવાળું
માં
વેળા લખતી હશે આજ એટલા જાતા રોકાવટ છે બરોબર. આ ઓગણી એવું કોઈ છે, હું જોગણી ગરધણિયાને એવું પૂછું કે
માડી
ખાલી સધીની વાતમાં બંધાયેલા કે બધી વાતમાં બંધાયેલા?
માં
પૂછતી હશું તો પૂછવાનું એ કારણ હશે ને ભાઈ.
હોય હોય માડી
એટલે મારા બાવાની માતાનો વરભુવા જરે છે, સભાની કાળી નાગની ધોતી હશે. મારો જે હડાઈ માતાનો પ્રભુ કહેતો હશે ને
માડી
અન વેળા લખીને બોલતો હશે.
માં.
જો સધીની વાતે બંધો હોય તો હું ના નહીં પાડતો,
માં.
આજુમાં.
માડી.
આજુમાં.
પણ નરેશ બીજી કોઈ વાત હશે
માં. માડી.
અને એની કોઈ આડાખોળ હશે એના કારણે આ વાતો નહીં પાકતી હોય ભાઈ,
સાચું માં.
આજુમાં.
તો એમાં કોણ બંધાય?
બોલો, બીજી કોઈ વાત હશે એમાં બંધાશો? તમારા ઘર પૂરતી વાતમાં બંધાહો?
ઘર ઘર
બધી વાતો બંધાહો કે એમ? માં.
પછી કાલ ભાઈ વાલો ને દેવ વાલું નહીં, આવું ના થાય.
બોલો, કાલે પછી ભાઈ વાળું દેવ વાળું એવું ના થાય. દેવ વાળું રાખવાનું પાકું. માં.
એ રાખશો તો તરી જાઓ, આવું મારો ભગવાન કે.
વિશ્વાસ તારો માં. માડે.
નકર કોઈ દોરવાની વેળાએ ના હોય.
ના હોય, ના હોય.
એટલે મારો ભરવાનો ભગવાન હાજર હશે ને તોથી જાતો જાતે ડેરું મને કહેવા આવ્યું છે, મારો દીવો કહેતું હશે ભયા,
માડે.
માડી.
મારો શિવજી બોલતો હશે ને કોનો કોનો નારોલાની કુંડાળાની માતા બાળતી હશે.
માં માં.
માડી.
તે મારો ચૌધરી મેલડીનો ભગવાન ચો ગોમિત્ર નહીં જતો રહ્યો હોય, સભાની કાળી નાગણી ચો ગોમિત્ર નહીં જતી રહી હોય.
મામા. માડી.
તે જહુ કે છે હું તો ભણવા નહીં દેતી,
આજુ માડી.
બોલો, શું કરશો? માતાજી કેમ કરશો?
તે મને સીડી ના હાલશો, હું મેલડી સીડી લઈને જ બેઠી છું.
માં. સાચું માં.
આજુમાં.
માં.
માં.
અને એ ખાતું ને પેલું ખાતું એ ન કરશો
માં.
સાચું.
ભાઈ,
માં.
માડે.
હું ખાતા ખાતા ફરીને આવનારી માતા છું ભાઈ.
સાચું માં.
આજુમાં.
પાડશે, પાડશે માતાજી, પાડશે.
આટલા બધા ધર બેસી જઈશું મને થોડી તો ખબર પડતી હશે કે
માં.
માડી.
નહીં?
માડી.
થોડી ઘણી તો ખબર પડતી હશે, સો ટકા નહીં તો બે ટકા તો પડતી જ હશે
આજુ. સો ટકાની ખબર પડે.
તે ભગવાન જબરો છે, હું જબરી આવું પેલા બોલું છું નરેશ.
મામા. આજુમાં.
માં.
મારો શિવજી જબરો છે,
માડી.
માડે.
હું તો પુનઃની માતા જોડું છું.
માડી.
માં.
જો મને તોથી જોડો પહેરીને જહુ કેવા આવી છે
માં.
માડી.
તો એમની તો નહીં આવી હોય.
આજુમાં.
સાચું માં.
હે
આજુમાં.
જે કારણ હશે
હોય હોય માડી.
આજુ હોય હોય આજુ માં
પછી
માં.
માં
કાલ ખોરસો ચોય ને નેકળશે ચોય એવું ના થાય.
માડી.
બોલો, બોલતા જો.
રસ્તો બતાવજે માતું.
હા માડી, તું બતાય રસ્તો.
કોક રસ્તો તું બતાય, તારા તું આગળ ને અમે પાછળ.
માડી.
તારા દોસ્તની માતા.
હા માં.
નરેશ હું જોગણી આઈ
માડી.
વેળાની માતા આઈ, મોણા બોલીને ફરી જા. હું દેવ બોલીને ફર્યો નહીં લ્યા.
માં માં
લ્યા હું જહુ તમારા બાપની થોપેણ શું નહીં લ્યા.
માડી.
એ વેળાએ દારૂડિયા મલકની મ્યાલડી આઈ.
બાપુ માં માં
આ તો પેલા બાવાનો દેરો છે,
માડી.
જબરો ભાડીને પૂજવા લાયા છો. એ દેરો નાના મારા સધી વચ્ચે કજિયા પડ્યા છે લ્યા. આ કજિયા વેળાતા નહીં ને નરેશ વાતો પાકતી નહીં.
આજુ છે માં.
અત્યારે બધા હવ હવનું કરીને બેઠ્યા છે.
માડી.
હું માતા ખમા કહું તો અનિલભાઈ કના કૌલ્યા.
આજુ માં.
એક નહીં ઘેર ઘેર પરણાયા વના પડી રહ્યા છે. ગરધણીઓ બોલો ને બોલવાની વેળાથી છે.
સાચી વાત છે ને?
માડી.
સાચું ને?
બધે હોય સો ટકા.
માડી.
સાચું જ હોય.
રસ્તો બતાવ્યો.
માં.
મા મા
મા મા
જો
માડી.
માડી.
અત્યારે
માં.
મા.
બધા કરો.
હાચું હાચું માં.
હાચું માં. હાચું માં.
માડી.
મારે તો તમારા પૂરતી વાત કરવી છે.
બરોબર.
મારે તો તમારા પૂરતી વાત કરવી છે.
મામા મારા છોકરી વાત.
આ કજીયો મારા સધીના અને મારા જહુના વેરાઈ આલવાનો,
માડી.
મા.
પણ સધી કે એ ડગલું ભરવું બરોબર.
મા.
માં.
મા.
સધી કે ડગલું ભરવું
માડી.
અન
માડી.
માં.
જબરો તો જગતમાં બધો દેરો છે.
હાચું.
હાચું માં.
જેના જેવી અનિલભાઈ રાખો એવી રે ભાઈ, જેના જેવું રાખો એવું રે.
એ હાચું માં.
હાચું માં.
માડી.
જ્યાણું શકલું શીકોતરું હોય ને તો એ ફોડી નાખે ભાઈ.
હાચું.
હાચું માં.
હું કેવું
હાચું માં. હાચું છે.
જગા એમની અત્યારે તેલાય મોઘું થયું છે ભાઈ,
હાચું.
માં.
અને શ્રીફળ અત્યારે પછી ધીહે પહોંચ્યું છે.
હા, પીછે પહોંચી.
એમની તો આવતું
નહીં.
નહીં.
ભાઈ, પણ કોમ કરો તો બાળ નકર ચોકચ્યું જ નહીં.
માં. હાચું માં.
માં.
હે ભાઈ,
હાચું હાચું.
હાચું.
નકર ચોકણ છે કશું નહીં ભાઈ.
કશું એ નહીં માં.
આ તો કાળા મોથાનું માનવી
માં.
માં.
દસ ટોપો કરાવે પછી એક શ્રીફળ કરે ભાઈ.
હાચું છે માં.
અત્યારે એવી વાતો છે, પણ કઈ ગયા જતા રહે, સાચવનારા જતા રહે, ઉગતો ચકલો બાંધનારા જતા રહે.
મા મા. જતા રહે. હાચું હાચું.
આવું મારું એ વેળા જતી રહી, સમૂહ જતો રહે, પણ જતી રહી.
મા મા.
મા મા.
માડી.
પણ તમારા માટે રોમના જોડી ભીખ માજે સધીન હાવ હોનાની ના બનાવું તો તો મારું નામ માતા નહીં.
વિશ્વાસ તારો.
વિશ્વાસ તારો.
અન સધીને એક અગર વગર કર્યો, એ જહુનો વેણ પડ્યો છે, એ વાતને એક અગર વગર કર્યો.
માડી.
માડી.
હું કહું છું પેલી મ્યાલડીને મનાઈ લેતા આવ્યો લ્યા.
માં. માં.
મા મા.
આવું મારો શિવજી કેશવ બાવાની માતા કહું છું.
માડી માડી.
મા મા.
પછી ઈશબના ચોપડા ચડ્યો, મારો દેવનો ઈશબ આગો પાછો નહીં થાય બધા.
માડી. મા. ના જાય માં.
ના થાય માં.
અન બરોબર વેળા લખીને બોલતી શું મારું બોલેલું પાછળ નહીં જાતું હોય.
ના જાય માં.
જેની ઉંમરમાં કુંવરસી કોણ મરી જી આવું કહેજો, મને ખબર નહીં પડતી.
હાચું હાચું માં.
ભાઈ કુંવરસી
મારી
હવે ચમ બધું આમ કરો યાર તમે?
સાચું ને? ગપ્પો નહીં મારતી ને? કે જો ને
ભાઈ.
પ્રભુ
માં.
મામા.
તે
માડી.
માં.
મારો ભગવાન જબરો હલે ભાઈ,
હાચું માં.
માં.
મારો દેવનો રોમ જબરો હ, અને ગપ્પો મારતો હાચું
માડી. હાચું માં.
માં માં. હા, જોરદાર ગપ્પુ હોય જ નહીં માં.
પ્રભુ જબરો ભાઈ.
એમાંય ગણતર.
માં માં.
તે
હાચું
માડી.
ગણતર કાઢાઈ ની વાતો છે ભાઈ,
હાચું માં.
હાચું માં.
હાચું માડી.
પણ તમારા માટે
માડી.
માં.
એને ઊભી કર્યો ભાઈ.
વિશ્વા તારો.
હાચું માં, વિશ્વાસ તારો.
અને વાતો પકવવાની એ મારી જવાબદારી.
મામા.
તમે મારા દેવના વ્યાણે રહેશો તો વ્યાણનો હિસાબ કરાવવા આવ્યો ભાઈ.
મામા. માડી.
દુનિયા ગમે કે જગત ગમે કે કોઈનું કીધેલું કહેતી નહીં, ગાયેલું ગાતી નહીં, હોભળેલું કોઈ દાડ સભાએ બોલતી નહીં.
નહીં.
મારો રોમ આવું કે છે ભાઈ.
મામા.
તે
માડી.
મોણા બોલીને બીજું બોલશે, મારો દેવનો પ્રભુ બોલીને બીજું નહીં બોલે.
હાચું માં.
હાચું માં.
તે
માડી.
વેળા લખીને બોલતી છું નરેશ, સધીન હપાળો કરીને બોલતી છું.
માં. માં.
એનો રીહરોદો વળતો નહીં હોય તો કગર વગર હું નારોલાની માતા કર્યો, તમારી કુળની દેવીને કગર વગર કરાવડાવ્યો.
માડી માડી.
અને સધીન મનાઈને આના જે દખલગીરી કરી છે એ દેરોન મનાઈ
માડી.
માં.
અને વાતો પકવવા ના લાવું તો તો મારું નામ કળજગમાં મેં આલી નહીં.
વિશ્વ તારો.
આવું છો ઘડીએ માતા કહું છું.
માં માં.
મામા.
પછી જૂના વાડાની વાતો લાયો,
માડી.
ના વાડાની વાતો લાવશે. હતું હે ની વાતો લાવી છે.
જૂના વાડાની વાતો લાયો, એમાં ગજિયો પડ્યો એ વાતો લાયો.
સાચું સાચું માડી. સાચું. એટલાથી બધું કમ્પ્લીટ એમ. મહા.
તે
માડી.
માં.
ભગવાન વાળી બનું, રોમ વાળી બનું ને એને હપાળું કરું ભાઈ.
મામા. માડી માડી.
માડી.
જો તમારા માટે હું નારોલાની માતા એને હપાળું કરતી છું ભાઈ,
માડી.
માડી.
તમારી કગર જો સધીન ના સંભળાવું તો તો મારું નામ માતા નહીં.
વિશ્વાસ તારો.
વિશ્વ તારો.
હું કહું છું પણ
માડી.
માં.
સધીન તમે ના ક્ષેત્રો એ તમારે ધ્યાન રાખવાની ભાઈ.
માં.
સધીને તમે ના ક્ષેત્રો એ તમારે ધ્યાન રાખવાની, નકર તમારું હું સધી ક્ષેત્રી ના છું એ ધ્યાન તમે રાખજો. સીધી વસ્તુ એ
હા.
દેવને તમે ના ક્ષેત્ર, દેવ તમને નહીં ક્ષેત્ર.
સાચું માં.
દેવને તમે છેતર્યું ખેતરમાં લઈને ભૂગા કાઢી નાખશે. સીધી વસ્તુ.
બરોબર વેણા રહેવાનું માતા માતાજી બરોબર.
અને તાર દેવનો બોલ જબરો થઈ ગયો ભાઈ,
માડી.
રસ્તામાં જ કોક કરી એટલે હપાળું કર્યો ગયા અન
માં
માડી.
કગર વગર સધીન ગણજો મારા જોગણીના દીવો મેલી છે એનું પરમાણ રખાયો ભાઈ.
માં માં
અને હિસાબ ના કરી આલું મારું નામ માતાનું કહેવાય.
વિશ્વા તારો.
માં.
પછી અપૈયા તમે તોડી નાખ્યા મેં નહીં.
બોલો સાચું? અપૈયા તોડ્યા?
તે ત્રણ ઘર એક બાજુ ને બે ઘર એક બાજુ આવી વાતો છે.
બોલો.
બે અમે એકલા એટલે બે બે બાજુ એ બાજુ
એટલે અપૈયો થઈ ગયો ને.
એ અમે એના કોઈ એ કોઈ જ કહેવાય ને,
એ
અપૈયો કહેવાય.
આપણે એકલા એ બાજુ ને પેલા બે એક બાજુ
ત્રણ ઘરે એક બાજુ, બે ઘરે એક બાજુ.
બે ઘર એક બાજુ ને આપણે એકલા એક
એટલે અપૈયો હોય આપણે તાબા પીધી હોય, લાડુ ખાધી હોય એટલે અપૈયો તૂટી ગયો હોય, એ તો આપણને ખબર ના હોય. એ તો આપણું જનરલ વસ્તુ ભાઈ. અપૈયો કદાચ હોય, આ તો આપણને રાખ્યો, એ લોકો રાખ્યો હોય એ તો મને ખબર, પણ એ લોકો જેવા તાવ કીધું હોય આપણે ઘેર આ માતાને ઘેર એ ઈવન કરે દોન તો આપણને ના કીધું હોય.
આપણે તો રાખ્યું નહીં.
વસ્તુ આવી બને ભાઈ.
અપૈયા તૂટ્યા એવી વાત છે.
એટલે અપૈયો તૂટ્યો હોય એટલે તકલીફ તો ઊભી થાય.
ટૂંકમાં અપૈયા તૂટ્યા એવી વાત છે. પણ આ રહ્યું પરમાણ પાકે થઈ.
જો તમે બે ઘર ગણાવતા હોય, ત્રણ ઘર ગણાવતા હોય, હું એવું નહીં ગણું, તમારું કીધેલું નહીં કહું.
માં કે કહ્યું
હું માતા એવું કહું છું, ત્રણ ઘર એક બાજુ, બે ઘર એક બાજુ, પાંચ ઘરની વાતો મંડાયો
સાચું
આવું કહું છું.
સાચું સાચું.
જો આ બે ડોહાનો વસ્તાર કયો કેટલા
બે ડોહાનો વસ્તાર, બે ડોહાનો વસ્તાર. તમે ત્રણ પોત ના કરી, બે ડોહાનો વસ્તાર એટલે ગણી નાખો તમે. બે ડોહાનો વસ્તાર થયો.
ચતુરભાઈ
હમ
એ આપણું આવી ગયું સ્વીકારી લો. એ બે બે ઘર
એના કેટલા ઘર?
એટલે પોત નું પોત નું કીધું એટલે માતા તમે આખું ગોળ ગોળ કૂટો, માતા તો કૂટું કીધું બે ગળ્યા એટલે મકવાણું મને પોત પોત ના ગણાય. આપણે ઘરે નોમ દે એટલે આપણને ખબર પડી જાય.
હા, ચતુર ડોહો.
હા, એટલે એટલે અપયા પડે ને માતામાં એ પોત ઘર ગણાય. માતા ના
ઊભા રહો, તમે એમ સમજાવો, આખી જિંદગી નહીં સમજ્યા. બે ડોહાનો વસ્તાર બરોબર હે? તમારે કેટલા છોકરા?
એમાં અમે આ બધા ત્રણ ભાઈ બધા.
એ બે ડોહાનો વસ્તાર ત્રણ ઘર જ. પાંચ ઘર થયા એવું ખબર?
હા, પોત ઘર માતા કીધું વાત સાચી.
કેટલા?
પોત ઘર બરોબર. આમાં પોત ઘરમાં અમારો જે પરિવાર ખરો ને, જ્યાં માતા કીધું સતી માતાનો, એટલે ત્રણ ઘર નોખો પર પેલો એક બાપનો વસ્તાર એક બાજુ અને એક બાપનો વસ્તાર એક બાજુ, એવા ઘર આપેલા માતાની માતા.
તો થઈ ગયા ને ત્રણ ઘરે એક બાજુ, બે ઘરે એક બાજુ ના થઈ ગયા?
સાચી વાત, સાચી વાત. એટલે ગયા પછી તમારે સમજાય.
સિસ્ટમમાં રો બધા રે
તમને ખબર ના પડે તમારે હા કરવાનું.
હા, પણ ના દાદા ના સમજી ગયા.
પણ ભાઈ વાર થાય બહુ.
તમારે સમજાવતા નહીં આવડતું એટલે દાદા નહીં સમજતા.
માં.
વાત બતાવે.
હા, એટલે અપૈયા તૂટ્યા હે, ઘરા વચ્ચે.
લે વખાનો પવાડો મટાડ્યો ભાઈ,
માડી.
માં.
અને અપયોની વાતો એ પાર પડાવરાય.
માં.
માં.
પણ ભાઈ હું તો પરમણવાદી છું.
માડી. હાચું. માં.
માડી.
જો તેર દાડા થોય
માં.
માં.
અને હું તમારી સધી રમણો જોડું ભાઈ,
માં.
માં.
મારું જોગણી મેરડીનું હપાળું અભડી
માં.
માડી.
માં.
માં.
અન વાતો પકવવા આવે.
માં.
તેર દાડા હું બોલું છું, આજથી છઠ્ઠા દાડા વાતો લાવે તો તમારી સધી લાવી હતી.
માં.
હાચું માં. હાચું માં.
માં.
અન તેર દાડે વાતો પાછી જોય
માં.
માડી.
તો મેં જોગણીની સધીએ પકવી હતી.
મામા.
હાચું માં.
આનો હિસાબ પૂરો ના કરી આલું તો તો મારું નામ બાવાની માતાનો કહેવરાય.
વિશ્વા તારો.
વિશ્વાસ તારો.
આ નીચો કને ફેદી નાખી દેવની એવી વાતો ના બતાવું તો તો કરજણમાં જગ્યાએ બેહવાનું મેલી દઉં લ્યા.
માં.
મામા.
એટલે અમે આ બાજુ રહીએ છીએ, જ્યાં નહીં મેં અમને વડોદરામાં જોઈએ છે. એટલે ઈ તો
પેલા એ બન્યું હોય ને એવું આજની વાત નહીં.
પહેલા જ બનેલું હોય.
તો આજે આજે કોઈ મેલે નહીં આ તો માતાની તો
એ નહીં, એ નહીં લા ઈટો ફેંકી નાખી તને બોલવું ના આવે.
તો ભાઈ બોલો ને તમે વચમાં ભાઈ મને કોણ
હા, તમને ના ખબર હોય.
ઈટો ઈટો ઝઘડો કર્યો, ફેંકી નાખ્યો એ બધું.
અરે ભાઈ જોરદાર બોલો ભાઈ, તમારે કેવું પડે.
એ માતાની ઈંટો ફેદી દેરી બનાવેલી હોય.
હા, ઈ તો બે જે બનાવી ને, હા, એ તો પછી જાય ના આવે.
આ ડેરી બનાવી એની જ વાત છે. હા ભાઈ, એની વાત છે.
વાજી જઈને જોવો તો ફોન કરજો નરેશભાઈ ના.
આ સતી માતાની વાત આવી, સતી માતાની વાત આવી ને ઈટું ને મેલી પોતી તો અરે ફેદી નાખી હોય એ તો
એ હા, એ તો મેં.
તે દાડા પરમાણ પાકી જાય એટલે માતાજીના હિસાબ જોવાનું, બરોબર? ઓકે ભાઈ, જોજો.
બોલો.